સો ગાઈસ, કેમ છો બધા? મજામાં તો છો? હું અત્યારે ગાડીમાં બેસી ગયો છું દૂધ ભરવા માટે. અને કોને મારે દૂધ ને બધું કમ્પ્લીટ કામકાજ 9 વાગે થઈ જાય છે અને તેઓ જઈને પછી પાછું આવતા મને 11 વાગી જાય છે. અને મારે ખાસ વાત તો એ કરવી છે કે મારા યુટ્યુબના જે સબસ્ક્રાઈબર 724 થઈ ગયા છે અને હવે 1000માં થોડાક જ ખૂટે છે. પણ જે મારો આજે હું વિડીયો મોકલું છું, વ્લોગ બનાવું છું, અધરમાં બીજા પણ વિડીયો હું મોકલું છું, મતલબ અપલોડ કરું છું, એ વિડીયા મારે ખાસ અમુક ટાઈમે ઓછા જોરો છે, અમુક ટાઈમે વધારે પણ જોરો છે. પણ મારો વોચ ટાઈમ જે છે એ મતલબ ગ્રો નહીં થતો. કહેવાનો મતલબ 500 પ્લસ થાય પછી હું વિડીયો અપલોડ ના કરું તો ફેર પાછું રિટર્ન થઈ જાય, માઇનસમાં આવી જાય. એટલે હું વિડીયો હવે રેગ્યુલર નાખવાનો જ છું. તો થોડા ઘણું તમે લોકો સપોર્ટ પણ કરજો કે જેથી કરીને મારો વોચ ટાઈમ 4000 કલાક મારે કરવાના છે, તો એ પણ થઈ જાય. અને બીજું કે અમુક લોકો જોવે છે ખરે, પણ કમેન્ટ પણ નથી કરતા, લાઈક પણ નથી કરતા. તો થોડો સપોર્ટ કરજો, કેમ કે લાઈક કમેન્ટ હોય ને તો મને શું વિડીયો બનાવવાની મજા આવે. કેમ કે મને એવું થવું જોઈએ ને કે ના, કોઈક તો છે કમેન્ટ અને લાઈક પણ કરે છે, શેર પણ કરે છે, કે જેથી કરીને મને વિડીયો બનાવવાનું થોડું મોટિવેશન મળી જાય કે ના, કે ચાલો આપણે પણ વિડીયો કોઈ શેર કરે છે, કમેન્ટ કરે છે. જય માતાજી.